Lok Sabha ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. સાત મે મતદાન યોજાવાનું છે, પણ આ વખતે ભાજપ માટે માથાનો દુખાવો બની છે પત્રિકા. ભાજપમાં કંઈક થાય અને આક્ષેપ લાગે કોંગ્રેસ પર, પણ આ વખતે પત્રિકા વોર કોઈ ષડયંત્ર નહીં, પણ ભાજપનો જ આંતરિક વિખવાદ કહો તો પણ કંઈ ખોટું નથી. વડોદરામાં રાત્રિના સમયે પોસ્ટર્સ લાગ્યા અને સવાર પડતા જ સૌ કોઈ ચોંકી ગયા. પોસ્ટર હતા રંજનબેન ભટ્ટના વિરોધમાં. પોસ્ટરમાં સવાલ પૂછાયો કે સત્તાની નશામાં ભાજપ કોઈને પણ ઠોકી બેસાડશે. આ વાતથી એવું તો શું લાગી આવ્યું કે રંજનબેન ભટ્ટે ચૂંટણી મેદાનમાંથી ખસી જવાનો નિર્ણય કર્યો? તો વળી રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા નારાજ થયેલા અને ભાજપે સસ્પેન્ડ કરેલા જ્યોતિબેન પંડ્યાએ કટાક્ષ કર્યો.
વાંકુની જે કંઈ ચાલી રહ્યું હતું એ આપ મીડિયાને પણ ખબર છે, મારા વડોદરા લોકોને પણ ખબર છે કે સદંતર જૂઠ્ઠું ચલાવવામાં આવી રહ્યું છે, બધાને ખબર છે. તો એમાં મને એમ થયું કે રૂટિન રોજે રોજ જ્યાં સુધી હું ચૂંટણી લડું ત્યાં સુધી આ જ આવ્યા કરે, એના કરતાં બેહતર છે નથી લડવી. તો મેં મારી ઈચ્છા વ્યક્ત કરી કે નથી લડવી.
હું એમને thank you કીધું. વડોદરાના હિતમાં જો એમણે આ કર્યું હોય તો હું એમની પહેલી મિત્ર છું. આપણે નકારાત્મક ભૂમિકાઓની અંદર વાત કરીએ એના કરતાં હકારાત્મક ભૂમિકાઓની અંદર કામ કરીએ. જે તમને જોઈતું હતું વડોદરાવાળા લોકોને, એ જ મને જોઈતું હતું. કદાચ ભગવાને મને નિમિત્ત કરીને આગળ કરી હશે.
વડોદરાથી ભાજપે સતત ત્રીજી વાર રંજનબેન ભટ્ટને ચૂંટણી મેદાને ઉતાર્યા હતા. ત્યારથી જ વડોદરા ભાજપમાં આંતરિક ડખો હતો. ન માત્ર રંજનબેન ભટ્ટ, પણ સાબરકાંઠાથી ભાજપ ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાથી ઇનકાર કર્યો છે. અહીં પણ પોસ્ટર વોર જ નિમિત્ત બન્યું. ભીખાજી ઠાકોરની અટકને લઈને વિવાદ થયો છે. ભીખાજી ઠાકોરે અટક બદલીને ડામોરમાંથી ઠાકોર કરી હોવાનો પત્રિકામાં આક્ષેપ થયો હતો. આ વિવાદ વધુ ઉગ્ર બનતા આખરે ભીખાજી ઠાકોરે અંગત અને સામાજિક કારણોસર ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો.
એ હાલ પૂરતી પોસ્ટ મૂકી છે. મારા સામાજિક બધા ઘણા બધા કામ હતા એને કારણસર અત્યારે મેં પોસ્ટ મૂકી છે. આગળ આગળ જોઈશું.
અને પાર્ટીને જીતાડવા માટે?
પાર્ટી જીતાડવા હું ભાજપનો કાર્યકર્તા, હું પરિવાર ક્ષેત્રમાંથી આવું છું.
હા.
ચારેક સંસ્થામાં છું, ચાર વખત જિલ્લા પંચાયત લડી ચૂકેલું છું, અત્યારે જિલ્લાનો મહામંત્રી છું. એટલે પાર્ટી સાથે હોય ને પાર્ટી જીતાડવા મારા પૂરા પ્રયત્નો રહેશે, એમાં કોઈ કચાશ ના હોય. ભાજપનો આ રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટીનો કાર્યકર્તા છું.
વડોદરા અને સાબરકાંઠા બેઠક પર ભાજપે નવા ઉમેદવાર શોધવા રહ્યા, પણ આણંદ અને વલસાડથી પણ ભાજપ માટે ચિંતાના સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડ બેઠક પર ભાજપે કેસી પટેલનું પત્તું કાપીને ધવલ પટેલને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. ધવલ પટેલ આયાતી ઉમેદવાર છે, જેથી સ્થાનિક અગ્રણીઓ નારાજ છે. અહીં પણ પત્રિકા વોર ચાલ્યું, જેમાં વલસાડ બેઠક પર ઉમેદવાર બદલવાની માંગ થઈ રહી છે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ સબ સલામતના દાવા કરી રહ્યા છે.
ખૂબ જ વાહિયાત વાત છે, ખોટી વાત છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાને વળગેલી છે, કેડર બેઝ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે ઉમેદવાર પસંદ કરે છે, બધા જ પાસાઓની ચકાસણી કરીને ઉમેદવાર પસંદ થતો હોય છે અને એક વખત ઉમેદવાર પસંદ થઈ ગયા પછી કોઈ પણ કાળે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલતી નથી. એટલે આ ખોટો ગ્લોબલ પ્રચાર, વિરોધી પાસે બીજા મુદ્દાઓ નથી અને એના માટે જ આ લોકોને ભરમાવાનો અને ભડકાવવાનો આ દુષ્પ્રયાસ કરે છે.
આ તરફ આણંદના ઉમેદવાર મિતેશ પટેલનું પણ પત્તું કપાય તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. ભાજપ હાઈકમાન્ડે તાત્કાલિક સાંસદ મિતેશ પટેલને દિલ્હી તેડાવ્યા છે. જો કે મિતેશ પટેલે કહ્યું કે આણંદથી હું જ ઉમેદવાર છું અને ચૂંટણી પણ લડીશ.
સોશિયલ મીડિયા અને મીડિયામાં જે અફવાઓ ચાલી રહી છે કે આણંદમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ પટેલ બદલાય છે, આ અફવાઓ જ છે. અફવાઓમાં કોઈ પણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્ત ને ફક્ત આ અફવાઓ છે. આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે.
લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે એ પૂર્વે ભાજપના ખેલાડીઓ મેદાન છોડી રહ્યા છે. ક્યાંક આંતરિક વિખવાદ ચરમસીમાએ આવ્યો છે તો ક્યાંક પોસ્ટર વોર ચાલી રહ્યું છે. ત્યારે હવે ચૂંટણી પહેલા ભાજપમાં કેટલા ઉમેદવાર બદલાય છે એ જોવું રહ્યું. Bureau report, V T V news.